કેમ છો? શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સખાઓને જય શ્રી કૃષ્ણ, જય જૈનેન્દ્ર, જય સ્વામિનારાયણ, જય માતાજી. સર્વદેવ નમસ્કાર, કેશવ પ્રતિ ગચ્છતિ. આપણને એક મકાન બનાવતા જિંદગીમાં ચિંતન જ કરીએ આપણે. ચિંતન કરીએ, મનન કરીએ તો જ તો માણસ બનીશું. જે મારા સખાઓ રોજ ભૂલી જાય છે એને ઘડી ઘડી યાદ કરાવું છું. હું પણ બેઠો બેઠો મારા મનમાં પણ આ વિચાર ચાલતા હોય એટલે હું તમને કહેતો હોઉં એમ કે આપણને એક મકાન બનાવતા ફાફા પડી જાય છે. બરાબર? જિંદગીમાં એક મકાન બનાવવું તો જાણે માણસનું પોતાની જિંદગીનું એક ડ્રીમ હોય છે. દીકરા દીકરીના લગ્ન કરવા, આ તે ફલાણું. એક મકાન બનાવતા મનુષ્યને ફાફા પડી જાય છે. જેણે આ બ્રહ્માંડ બનાવ્યું, આટલી મોટી પૃથ્વી બનાવી, સૂર્ય બનાવ્યા, ચંદ્ર બનાવ્યા, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ બધા જ ગ્રહો બનાવ્યા, નક્ષત્રો, કેટલી ગેલેક્સી, એમારી એક ગેલેક્સીમાં આપણે રહીએ, એની ક્ષમતાનો વિચાર કર્યો? એની ક્ષમતાનો વિચાર કર્યો? જેણે આ બ્રહ્માંડ બનાવ્યું, એમ કહે છે ને કે આપણે ભગવાનની સ્તુતિ પણ કરીએ છીએ, અનંત કોટી બ્રહ્માંડ નાયક મહારાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ સચ્ચિદાનંદ ભક્ત પ્રતિપાલક સમર્થ સદગુરુ શ્રી ગજાનન મહારાજ કી જય. કોઈ ગજાનન મહારાજ એટલે સાંઈ બાબા કે, કોઈ રંગઅવધૂત કે, કોઈ બજરંગદાસ બાબા કે, દરેકની જેવી જેવી શ્રદ્ધા, જ્યાં જ્યાં એની શ્રદ્ધા હોય તેનું નામ એ લોકો આમાં ઉમેરી દે. તો એ અનંત કોટી બ્રહ્માંડ નાયકની ક્ષમતાનો વિચાર કર્યો? આપણને એક મકાન બનાવતા જો ફાફા પડી જતા હોય, ઘણા તો બિચારા આખી જિંદગી મકાન બનાવવા માટે તરસતા હોય ને ભાડાના મકાનમાં રહેતા હોય. હું એ વ્યક્તિઓને પણ કહું છું અને જેના 5-10 કરોડના બંગલા છે એમને પણ કહું છું કે એક મકાન બનાવતા જો તમને ફાફા પડી જતા હોય તો ઈશ્વરની ક્ષમતાનો શું વિચાર આવે?
જે અનંત કોટી બ્રહ્માંડનો જે નાયક છે, મહારાજાધિરાજ છે, યોગીરાજ છે, પરબ્રહ્મ છે, સચ્ચિદાનંદ છે, ભક્તોનો પ્રતિપાલક છે, એ પરમ તત્વ શ્રી ગજાનન મહારાજ, નારાયણ, વિષ્ણુ, મહાદેવ, બ્રહ્મ, સાંઈ બાબા, તમે જે પણ કહો, તમારા જે કંઈ સદગુરુનું નામ લો, એની ક્ષમતાનો તમે કોઈ દિવસ વિચાર કર્યો છે? જો એની ક્ષમતાનો વિચાર કર્યો હોય, એની ઉદારતાનો વિચાર કર્યો હોય, એના પ્રેમનો વિચાર કર્યો હોય, તો તમને આટલો અહંકાર નહીં આવવો જોઈએ. તમને કાવા દાવા પણ નહીં આવવા જોઈએ. તમને કોઈની જ્વેલસી પણ નહીં થવી જોઈએ. વિચાર કરો, જેને આટલું બધું વિશાળ બ્રહ્માંડ બનાવ્યું, કોણ જાણે કેટલાય બ્રહ્માંડ હશે તે પણ પરમાત્મા જ જાણે. આટલી બધી ગેલેક્સીઓ, અસંખ્ય ગેલેક્સીઓની, એ ગેલેક્સીઓની અંદર એક આપણો પૃથ્વી ગ્રહ, તે માણસને કોઈ દિવસ અહંકાર આવ્યો છે? એ વ્યક્તિ, એ પરમ શક્તિ, એ પરમાત્માને કોઈ દિવસ અહંકાર આવ્યો છે? તો આપણને કેમ? આપણે એકદમ છીછરા પાણીના પેલા કૂવામાંના દેડકા જેવા છે, એટલે આપણને અહંકાર આવે છે, એટલે આપણને જ્વેલસી આવે, એટલે આપણે કાવા દાવા કરીએ છીએ. આપણે જ્યારે પણ બધી ગેમ રમીએ છીએ ને આ બધી, ત્યારે આપણને વિચાર નથી આવતો. આપણે વિચાર કરવો જોઈએ કે આપણને બનાવનાર તો પરમાત્મા છે, જેને આપણી રચના કરી છે. એને તમે જેની સાથે કાવા દાવા રમો છો તેની પણ રચના એને જ કરી છે. તમે કોને છેતરો છો? શાસ્ત્ર એમ કહે છે કે જે તારામાં છે તે જ મારામાં છે અને એ જ પરમાત્મામાં છે. આપણે બધા પરમાત્માના અંશ છે. તો તું કોને છેતરે છે? તું <laughs> તારા જ અંશને છેતરે છે, તારા જ ભાઈને છેતરે છે, તારી જ બેનને છેતરે છે. આત્મા તો એક જ છે ને, જે તુજમાં તે મુજમાં, ગત ગત વાસી સ્વયં પ્રકાશી, ગત ગત વાસી હે સ્વયં પ્રકાશી, આત્મા રામ સ્વાત્મા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આ શ્રી ગુરુદેવનું ભજન છે. ભજનની અંદર પણ કેટલો વિશાળ અર્થ રહેલો છે. ગાઈ નાખીએ જ આપણે, હા, પણ એનો અર્થ સમજો. મેં અગાઉ પણ તમને કહ્યું છે, શાસ્ત્ર વાંચો, પુરાણ વાંચો, ગમે તે વાંચો, પણ એનો અર્થ સમજો, તમારા ઈષ્ટદેવનું ચરિત્ર સમજો. એટલે જ મેં હજાર વાર કહ્યું કે શ્રી કૃષ્ણ શરણમ મમ, કૃષ્ણ ભગવાનની જય, મહાદેવની જય, રામની જય, બજરંગબલીની જય, એ બધું જય જય કરકાર કરવાથી કંઈ નથી થવાનું. એની ફિલોસોફીને ગ્રહણ કરો. બજરંગબલીમાં કેવી શક્તિ, તો પણ રામની એની કેવી ભક્તિ. આપણામાં એટલી શક્તિ નહીં, એમ એક ટકો પણ શક્તિ હોય તો હાહાકાર મચાવી દઈએ આપણે પૃથ્વી પર. <laughs> એટલે તો ભગવાન કંઈ આપતો નથી આપણને. શું આપે? વાંદરાને દારૂ પીવડાવવા જેવું કામ છે. મનુષ્યને આટલું વિજ્ઞાન આપ્યું તો જાલ્યો નથી રહેતો. હા, નોલેજ આપ્યું ખાલી, એની સાથે જો શક્તિ આપી દે તો શું થાય? વાંદરાને દારૂ પીવડાવે એવું થઈ જાય. પરમાત્માનું સ્મરણ કરો તો આ રીતે કરો. તમે કોણ છો, ક્યાં છો અને તમારી શું હસ્તી છે? આપણે એના કારખાનામાં બનીએ છીએ અને આપણે એને જ ચેલેન્જ કરીએ છીએ. ચિંતન કરો, તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, તમારો આ પૃથ્વી પર આવવાનો હેતુ શું છે, પહેલા ક્યાં હતા અને હવે ક્યાં જશો? આટલું વિચાર કરશો ને, જીવન કેવી રીતે જીવવું એ તમને તરત સમજ પડી જશે. બહુ સાચું કહું છું. તમે પહેલા ક્યાં હતા એનું ચિંતન કરો. તમારો પૃથ્વી પર જન્મનો હેતુ શું? કોઈ દિવસ વિચાર કર્યો છે? મારી પાસે હેતુ આવી ગયો છે કે તમારા લોકોની સાથે રોજ સત્સંગ કરવો, સંવાદ કરવો, જે બને એનું કલ્યાણ કરવું, જે પણ મળે એનું માનવ કલ્યાણ. મારી પાસે હેતુ આવી ગયો. તમારી પાસે શું હેતુ છે? સવારે ઉઠવું, જાગવું, ચા નાસ્તો કરો, ખાવું પીવું ને રાત્રે સૂઈ જવું, એ તો પશુ પણ કરે છે. તમે શું કર્યું? મનુષ્ય તરીકે તમારું શું કર્તવ્ય છે? તમારો પૃથ્વી પરના જન્મના હેતુને સમજો. આ હેતુ સમજી જશો ને, તમારો ગત જન્મના કર્મો, આ જન્મના કર્મો અને આવતો ભવ પણ તમારો સુધરી જશે. તમે વિચાર કરો, તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, તમારા જન્મનું પ્રયોજન શું છે, હેતુ શું છે? આપણે માણસ છીએ, અનાજ ખાઈએ છીએ ભાઈ, દાળ ભાત શાક રોટલી રોજ ખાઈએ છીએ. ભગવાન આપણને ચિંતન શક્તિ આપી, બુદ્ધિ આપી, વિવેક આપ્યો છે, શાસ્ત્રો આપ્યો છે, પુરાણ આપ્યા છે. તો એમાંથી જવાબ શોધો તમે કે તમે કોણ છો અને તમારું પૃથ્વી પર આવવાનું પ્રયોજન શું છે? જે દિવસે આ જવાબ મળી જશે ને, બધી આંટીઘૂંટીમાંથી બહાર નીકળી જાઓ અને સીધા ને સરળ થઈ જાઓ વાંસળી જેવા. અને ત્યારે ભગવાન તમારામાંથી સૂર વગાડશે અને એ સૂર આખું સંસાર સાંભળશે. જે રીતના સંજય બોડીવાલાને તમે સાંભળો છો ને, એમ. મળીએ ત્યારે. ગુરુદેવ દત્ત. ઓમ પરમાત્મને નમઃ. પરસ્પર દેવો ભાવથી સંજય બોડીવાલાના સર્વ સખાઓ મિત્રોને પ્રણામ. ગુરુદેવ દત્ત.